અત્યારે હાલમાં આવી મોટી ખબર. યુપીના રામપુરામાં આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા અને ત્રણ દીકરા સહિત પાંચ લોકોના દર્દનાક મોત થઈ ગયા છે. પત્ની અને દીકરો ગંભીર રીતે ઘાયલ છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનાથી પરિવારમાં હાહાકાર મચી ગયો છે. સ્વર્ગ કોતવાલી ક્ષેત્રના મુકરમપુર નિવાસી 60 વર્ષીય અશરફ અલી અને તેમના પત્ની જૈતુન બેગમ હજ પઢવા માટે ગયા હતા. તેઓ બુધવારે હજ પઢીને પરત ફરી રહ્યા હતા. દિલ્હીથી તેમને લેવા માટે તેમનો પુત્ર નક્શ અલી, આરિફ ઉર્ફ અબુ અલી, ઇન્તખાબ અલી, આસિફ અલી અને ગામના જ ડ્રાઈવર અહેસાસ અલી ગયા હતા. પરત ફરતી વખતે રામપુર મુરાદાબાદ રોડ પર મુંઢાપાડે વિસ્તારમાં કારને રોડવેઝ બસે કચડી નાખી હતી. આ અકસ્માતમાં આજી સહિત પાંચ લોકોના મોત થઈ ગયા છે. સૌથી નાના પુત્ર આસિફ અલી અને તેમની ફિરોઝ બેગમ ગંભીર રીતે ઘાયલ છે. માહિતી મળતા જ ગામના લોકો ઘટનાસ્થળે રવાના થઈ ગયા હતા. મૃતકોના ઘરમાં હાહાકાર મચી ગયા હતા.